ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપ્રસિદ્ધ કલાકાર એવા બેચર ઠાકોરની આવનારા નવા ગીત વિશે. તો મિત્રો, બેચર ઠાકોરનું એક નવું જોરદાર ગીત આવી રહ્યું છે. આ ગીતનું નામ છે તેરે બિના અબ રહના શકુંગા અને આ ગીતમાં બેચર ઠાકોર સાથે સમરથ શર્મા અને યશવી પટેલ જોવા મળશે. આ ગીતનું ડાયરેક્શન વિષ્ણુ ઠાકોર અડાલજ દ્વારા કરી રહ્યા છે. આ ગીતમાં પ્રોડ્યુસર પ્રવીણ ઠાકોર છે, મ્યુઝિક ધવલ કાપડિયાએ આપ્યું છે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે. તો મિત્રો, શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગીત દિવ્યા ફિલ્મ્સ ચેનલમાંથી રિલીઝ થવાનું છે. બેચર ઠાકોરના અત્યાર સુધીના ઘણા બધા ગીતો આપે છે અને બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે અને મિલિયનમાં વ્યૂઝ ક્રોસ કરી ચૂક્યા છે. તો ફરી એકવાર એક નવા અને અલગ જ અંદાજમાં બેચર ઠાકોર એક નવી સ્ટોરી સાથે નવા કોન્સેપ્ટ લઈને એક નવું જોરદાર ગીત લઈને આવી રહ્યા છે. આ ગીતમાં બેચર ઠાકોર કંઈક નવા અને અલગ જ અંદાજમાં જોવા મળશે. તેમનું આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, બેચર ઠાકોરના નવા ગીતનું શૂટિંગ ચાલુ છે. તો હવે ટૂંક જ સમયમાં આ ગીત દિવ્યા ફિલ્મ્સ ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. તો મિત્રો, આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને બેચર ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો વિશે કોમેન્ટ કરવાનું ના ભૂલતા, તેમજ આ વિડીયોને શેર કરજો. અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.